નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat news Rajkot. રાજકોટ જિલ્લામાં 14 સપ્ટેમ્બરના રોજ રેવન્યુ તલાટીની એક્ઝામ યોજાઈ હતી, જેમાં 49,000થી વધુ ઉમેદવારોએ ભાગ લીધો હતો. આ એક્ઝામ 162 કેન્દ્ર પર 2થી 5 વાગ્યા સુધીમાં લેવાઈ હતી, જેમાં શહેરના અલગ અલગ કેન્દ્રો બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
મારું નામ રાજદીપસિંહ જાડેજા. નહીં, હું ધ્રોલ જામનગરથી એક્ઝામ આપવા આવ્યો છું અને રેવન્યુ તલાટીની એક્ઝામ છેલ્લા 2016માં આવેલી હતી. આની પહેલાં 3 વર્ષ પહેલાં પંચાયત તલાટીની એક્ઝામ આવેલી હતી. આમ તો પ્રિપરેશન તો હું 4-5 વર્ષથી કરી રહ્યો છું અને ડેલીનું મારું 5-6 કલાકનું રીડિંગ છે.
ભવિષ્યમાં રાજુભાઈ, તમારે શું બનવાની ઈચ્છા છે?
ભવિષ્યમાં ગોલ તો ટેટ ટાટ ક્લિયર કરીને ગવર્મેન્ટ જોબ શિક્ષકની છે, પણ અત્યારે કોઈ બી ગવર્મેન્ટ જોબ, સિક્યોર જોબ મળી જાય તો સારું બાબત છે.
કેટલા વર્ષો બાદ આ પરીક્ષા આવી છે, કેવી આશા છે આપને?
એ ઘણા વર્ષો બધા કે છેલ્લે રેવન્યુની એક્ઝામ મારા ખ્યાલથી 2016માં આવેલી હતી અને એવી આશા છે કે પેપર ઇઝી નીકળે અને જેવું ડીવાયએસઓનું હાર્ડ પેપર, જો કે ક્લાસ 2 અધિકારી છે, ક્લાસ 2નું પેપર હતું, આ ક્લાસ 3નું પેપર, થોડુંક લેવલ ફેરફાર થશે, જોઈએ કેવું પેપર નીકળે એ પ્રમાણે.